સાવરકુંડલામાં ગેસ ગળતરના કારણે પાંચ સફાઈ કામદારો ગુંગળાઈ ગયા હતા, જેમાં એક સફાઈ કામદારનું મોત નીપજ્યું છે. સફાઈ કામદારો ગટરની સફાઈ કામગીરી કરી રહ્યા હતા ત્યારે ગેસ ગળતર થતા પાંચ સફાઈ કામદારોને ઝેરી અસર થઈ હતી. વાલ્મીકી સમાજના દિલીપ ચૌહાણનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે, જ્યારે મેહુલ, સંજયભાઈ, ભીમજીભાઈ, હરિભાઈને હોસ્પિટલમાં ખસેડાયા છે. મૃતકના પીએમ બાદ લાશ સ્વીકારાશે તેમ જણાવવામાં આવ્યું છે. અહેવાલ જિગ્નેશ કડથિયા, સાવરકુંડલા.
હું સાવરકુંડલા નગરપાલિકા વહીવટી અધિકારી બોલું છું અને આજે જે ઘટના ઘટી છે એમાં બપોરના ટાઈમે મને મેસેજ મળ્યો કે ભાઈ, ત્યાં મહુવા રોડ પર સફાઈ કર્મચારી ગટરની સફાઈની કામગીરીમાં જતા ત્યાં એ લોકોને અકસ્માત થયેલો છે અને એ લોકોને કેકે હોસ્પિટલમાં દાખલ કરેલા છે. હવે ત્યાંથી હું દોડતો ઇમિડિયેટલી તાત્કાલિક આ મેસેજ મળતા હોસ્પિટલ, કેકે હોસ્પિટલ પહોંચતા ત્યાં એક કર્મચારીનું ત્યાં મૃત્યુ પામ્યું અને બાકીના બે બે ત્રણ કર્મચારી હતા એને અમરેલી રિફર કરી તાત્કાલિક મોકલી આપવામાં આવેલા છે. અને ઇમિડિયેટલી તાત્કાલિક મેં એ કર્મચારી માટે થઈને દિનેશભાઈ ચૌહાણને તાત્કાલિક એના ફેમિલીને રિલીફ મળે તો નગરપાલિકા તરફથી એમને દસ લાખ રૂપિયાની સહાયની તાત્કાલિક એક ચેકની વ્યવસ્થા કરવામાં આવી છે અને એમને જે સરકાર તરફથી જે જે કંઈ સહાય મળે એમના કુટુંબને, એના માટે મેં નગરપાલિકા તરફથી પૂરતા પ્રયત્નો કર્યા છે અને એને દસ્તાવેજી પુરાવા નગરપાલિકામાંથી જોઈ એને તાત્કાલિક મેં આપવા માટે ગાંધીનગર સુધી દસ્તાવેજ માંગ્યા છે, તાત્કાલિક પ્રોવાઈડ કરવામાં આવ્યા છે. અને એ જે જવાબદાર અમારા એ વિભાગના વડા ભરતભાઈ સેનિટરી ઇન્સ્પેક્ટરશ્રીને તાત્કાલિક એમને સસ્પેન્ડ કરવામાં સસ્પેન્ડ કરી દીધેલા છે, સસ્પેન્ડ કરી અને એમને ફરજ મોકૂફ કરી દીધેલા છે. અને જે અને અત્યારે પીએમની કામગીરી ચાલુ છે હોસ્પિટલ, કેકે હોસ્પિટલમાં. હું એ હોસ્પિટલમાં છું અત્યારે.